દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ડભોઈ બોડેલી હાઈવે પર પતંગના દોરાથી એક આધેડને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને તાત્કાલિક છે તે બોડેલી એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડી દેવામાં આવ્યા છે. જે આધેડ વ્યક્તિ છે તે બોડેલી નજીક આવેલ અલ્હાદપુરા બરોડા ડેરી ખાતે નોકરી કરે છે. તેઓ છે તે બોડેલી ખાતે આવી રહ્યા હતા. તે સમયે જ બાઇકની આગળ અચાનક છે તે પતંગનો દોરો આવી ગયો હતો અને સીધો ગળામાં વીંટાઈ ગયો હતો અને જેના કારણે આધેડનું ગળું કપાઈ ગયું હતું, લોહી લુહાણ થઈ ગયા હતા. તાત્કાલિક તેમની પાછળ આવતા એક વ્યક્તિને તેઓ કહી કે ઊભા રહો અને તાત્કાલિક છે તે બાઇક પર તેઓ સારવાર અર્થે લઈ ગયા હતા. આધેડ વ્યક્તિ જગદીશભાઈ તરફદાર હોવાનું સામે આવ્યું છે, જેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટના એટલી ભયાનક છે કે આ દ્રશ્યો તમે જોઈને તમારા રૂવાટા પણ ઊભા થઈ જશે. બોલો.
અત્યારે અમારા સ્ટાફના જગદીશભાઈ તરફદાર મારી આગળ જ ગાડી લઈને નીકળ્યા. એમને ડભોઈ રોડ પર પતંગનો દોરો આવી ગયો, બહુ ખૂન નીકળી ગયું છે, બહુ વાગ્યું છે.
બરાબર. કઈ જગ્યાએ એક્સિડન્ટ?
મિલન સમોસાની આગળ જ ત્યાં હાઈવે પર, ડભોઈ હાઈવે પર બાઇક પર ને એમની પાછળ સ્કૂટી પાછળ હતો. મને એ કીધું કે ચાલો તમે આપણે સ્કૂટી પર જતા રહીએ, એટલે નીલકંઠ હોસ્પિટલમાં આવ્યા છે.